કરજણ એપીએમસીમાં CCI દ્વારા કપાસ ખરીદી શરૂ, ટેકાના ભાવે ખરીદીથી ખેડૂતોને રાહત. કરજણ એપીએમસી ખાતે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે. લાંબા સમયથી રાહ જોઈ રહેલા કપાસ ઉત્પાદક ખેડૂતો માટે આ નિર્ણય રાહતરૂપ બન્યો છે. આ ખરીદી ટેકાના ભાવે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 8,060ના દરે થઈ રહી છે. CCI દ્વારા 8થી 12% ભેજવાળા કપાસની ખરીદી કરવામાં આવશે. આજરોજ એપીએમસી ચેરમેન જયદીપસિંહ ચૌહાણના હસ્તે શ્રીફળ વધેરીને કપાસ ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ચેરમેને સીસીઆઈનો આભાર વ્યક્ત કર્યો હતો. ચેરમેન જયદીપસિંહ ચૌહાણે ખેડૂતોને અપીલ કરી હતી કે વિસ્તારમાં કપાસમાં ભેજનું પ્રમાણ વધુ હોવાથી ખેડૂતો કપાસને સૂકવીને લાવે, જેથી તેમને ટેકાનો ભાવ મળી રહે અને તેમનો કપાસ રિજેક્ટ ન થાય. આ શુભારંભ પ્રસંગે બજાર સમિતિના ડિરેક્ટરો, મોટી સંખ્યામાં ખેડૂતો અને સીસીઆઈના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એપીએમસી અંદર કપાસની શુભ શરૂઆત છે, શું કહેશો?
કરજણ તાલુકાના ખેડૂતો માટે અને અમારી સંસ્થા માટે પણ એક આનંદના સમાચાર છે. કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે CCI દ્વારા આજથી ટેકાના ભાવે કપાસની ખરીદી કરવાની શરૂઆત થઈ રહી છે. પર ક્વિન્ટલ જે ટેકાનો ભાવ છે એ 8,060 રૂપિયા પર ક્વિન્ટલનો ભાવ છે. સુપર ક્વોલિટી એટલે કે એ ગ્રેડમાં હોય એનો આ ભાવ છે. 8% ભેજથી લઈને 12% ભેજ સુધી કપાસ ખરીદવામાં આવશે. 12%ની ઉપરના હોય એ પ્રમાણે સીસીઆઈના નિયમો અનુસાર કપાસ ખરીદવામાં નહીં આવે. ખાસ કરીને ખેડૂત મિત્રોને આપના તબક્કે આપના માધ્યમથી વિનંતી કરવા માગું છું કે પોતાનો કપાસ જ્યારે પણ અહીંયા સીસીઆઈમાં નાખવા માટે આવે ત્યારે એ કપાસ સૂકવીને લાવે, જેથી ખેડૂતોના ભેજનું પ્રમાણ કપાસમાં ઓછું આવે અને એ ખેડૂતોને પાછું જવું ના પડે. અને આ વર્ષે સરકાર દ્વારા જે સિસ્ટમ કરવામાં આવી છે, કપાસ કિસાન એપ્લિકેશન દ્વારા ઓનલાઈન એનું બુકિંગ કરવામાં આવશે અને બુકિંગ કર્યા પછી જ્યારે પણ ખેડૂતોનો કપાસ પોતાના ઘરે આવે ત્યારે એમની ઈચ્છા હોય કે પરમ દિવસે મારે કપાસ સીસીઆઈમાં આપવા આવવું છે, તો એમને એમના મોબાઈલથી એનો સ્લોટ બુક કરવામાં આવશે અને આવનાર ખેડૂતોને જે સ્લોટ બુકિંગ થઈને આવશે અને એનો સીસીઆઈના ધારાધોરણ મુજબ કપાસ હશે એનો તમામનો કપાસ ખરીદવામાં આવશે. સાથે સાથે હું સીસીઆઈનો આ તબક્કે ખૂબ આભાર માનું છું, કારણ કે ગયા વર્ષે પણ આ કરજણ કેન્દ્રમાંથી 1 લાખ ક્વિન્ટલ જેટલો કપાસ CCI દ્વારા કરજણ સેન્ટર પરથી ખરીદવામાં આવ્યો હતો.